આજ તો બપોરના ખાવામાં દેશી ભાણું, અડદની દાળ, બાજરાના રોટલા અને ડુંગળીનો દળિયો. ખાઈ પીને આ બે મામા ફૂઈના હપીને ગેમ રમવા બેહી ગયા. હમણાં તો હું ને આર્યન હુવાનું જ કામ કરવી છે. કેટલા વાગે એનું કાંઈ નક્કી ન હોય. આર્યનને તો જો હજી નીંદર નથી ઉઠતી, પણ હું જાગીને તો આ બધાય રાડે રાડ નાખતા હતા. મેં કીધું સાના માના થઈ જાવ, હાલો તમારો ફોટો પાડું, બધાય સ્માઇલ આપો. પહેલાં તો હું તૈયાર થઈ ગઈ, પછી આર્યનને જગાડીને એને તૈયાર કરી દીધો. પછી મમ્મી દીકરો આવી ગયા માર્કેટમાં. અહીંયાથી અમારે આ લેવાનું હતું, આર્યનનું વેન હતું. આ કોને કોને ભાવે છે જરાક કોમેન્ટ કરતા જજો. માર્કેટેથી સીધી આવી ગઈ ધાબા ઉપર. આ કાળા ડિબાંગ વાદળા થયેલા છે, એ વરહે એ પેલા મારો હુકાઈ ગયેલો ટુવાલ લઈ લઉં. અહીંયા તો છોકરાઓ આવું રમતા હતા, પણ આ પવન રમવા દે એને તો આ કાક સોડા જેવું ખાતો હતો. મેં કીધું મને આપ, હું પણ સાખું કેવું લાગે છે. સાંજના ખાવામાં વાલળનું શાક બનાવ્યું હતું, પણ મને જરાય ન ભાવે એટલે મારા માટે ખીચડી અને સાજીદ લાવ્યા હતા ભેળ. તો અમે ભેળ ખાવીને એટલી વારમાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો ને આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.